ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? તો ફરીથી સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે આપણે આ રૂમમાંથી બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. એવું કામ છે. હાલો હવે છે ને, તમે રાપ ગોતતો તો રાપ તો ન જેડી મને બહાર પડી જશે, બહારથી લેતા જઈએ ટ્રેક્ટરની. હમ હમ આવી રહી અહીંયા પડી અહીંયા. આપણે આ રાપ આ ટ્રેક્ટરમાં ચડાવવાની છે. હમ આખી રાફે આખી જો કટકી વગરની છે. હાલો આપણે પેલા ટ્રેક્ટર ચીપિયો હોય છોડાવી નાખ્યો અને પછી ટ્રેક્ટરને રાપ જોડાવીને આપણે આ રાપ ફિટ કરીએ. ફાઇનલ આપણે ભૂગી ગયા. ચીપી આવ્યું છોડવાનો હોય ને તો છોડી નાખ્યું છે ચક. અને આમાં આંગળી આવે તો શું થઈ ગયું કમેન્ટમાં કહેતા જાજો. ખેડૂત હોય ને ખબર હોય આમાં આંગળી આવે તો શું થાય. આપણી એક પિન નીકળી, બીજી પિન નીકળી ગઈ. હવે આ પિન નો વારો, ત્રણે ત્રણ પિન નીકળી ગઈ. અને અહીંયા હવે આમ ટીંગાડી દઈએ. પીનું ભલે પડી, આપણે ટ્રેક્ટર લઈને પેલા રાપ જોડાવવાની છે. આપણે હેને રાપ જોડાવી લીધી છે, જો કમ્પ્લીટ થઈ ગયા. હવે આ રાપ બદલાવવાની છે, આ રાપ બદલાવાની છે, બીજી ચડાવવાની છે. હાલો આપણે રાપ લઈ આવીએ. તો તો ફાઇનલ દોસ્તો આપણે લઈ આવ્યા છે રાપ પાના અને હવે ઉવેરવાનું ચાલુ કરતા ધીરે ધીરે. હાલો તો ફાઇનલ જસ્ટ આપણે હવે રાપ ફિટ કરી નાખી, કમ્પ્લીટ થઈ ગઈ છે. હાલો, હવે આપણે ટ્રેક્ટર રાપ જોડાઈ, ટ્રેક્ટરે વહી ગયું, બધા ઘરેથી વયા ગયા, આપણે વૈધા કાલની વારી. આજે આપણે એકલા, આજે આપણે કામ કરવાનું છે. કાલ ત્યાં નવ દીદા હતા ને, આજે આપણે દવા છાંટવાની છે. હાલો છે ને પંપ લઈ જીરું ચાલુ કરી દવા છાંટવાની. પંપ અહીં પડ્યો છે, પંપ લઈ લીધો ને ચાલુ કરી દઈ દવા છાંટવાનું. જો જીરુમાં જીરું જવા એરિયા દેખાય, કેવા જીરું ઊભા. એ ગોતી તો હે નળી. આપણે તો પૂગી ગયા, મૂકી દીધો. આપણે છાંટવાનો હતો ડાયથેન સલ્ફર જીરુમાં. બનાવી નાખ્યું તો આપણે પહેલેથી જ તો પંપ ભરી ચાલુ કર્યું ડાયથેન સલ્ફર છાંટવાનું. પેલો પંપ ભરાઈ ગયો હે, ચાલુ કર્યું. હાલો દવા.
તો આપણે હવે છે ને દવા છાંટી લીધી, ભાગી ગયો એક પડ્યો પોપ. જીરોમાં દવા છાંટી નાખ્યું છે, કામ પૂરું થયું. હવે કુંડી ચોખ્ખી કરવાની છે, ડટો કાઢી નાખીએ. પહેલાં તો પંપમાં થોડુંક પાણી નાખીને ધોઈ નાખીએ. ડાયથેન સલ્ફર સાઈટ હોય ને સોટી ના જાય. તો આપણે છે ને પંપ ચાલુ કરી નાખીએ, પાણી ધીરે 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 નીકળી જાય, બધું કંટાળો કંટાળો હોય. આપણે ચાલુ કરીએ કુંડીને ડટો કાઢવાનો. હાલો, આડો ડટો આવી જાય છે, ડટાનું કંઈ કરી નાખ્યું વેલી. હવે આપણે કુંડી જવા માંડી છે ખાલી, અડધી ખાલી થઈ ગઈ છે, પોપે ધોવાઈ ગયો, કમ્પ્લીટ બધું થઈ ગયું છે. કુંડી ખાલી થઈ જાય એટલે પાછી હે વાર ને હે બધું ધોવાઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. થોડીક વાર સુકાવા દે, પછી પાછી ભરી નાખ્યું આખી કુંડી. ફાઇનલ દોસ્તો, હવે આપણે હે ને કુંડી ધોઈ નાખી કમ્પ્લીટ, નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. કુંડી ધોઈ હતી પહેલા હતા આખા નાહી લીધું. જો કુંડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ. અને હવે આપણે આ બ્લોગને અહીં વિરામ અને જય દ્વારકાધીશ બધાને.